Good morning YouTube family, welcome to my vlog. તો અત્યારે વાગી ગયા છે 8 અને હવે જાઉં છું કોલેજે. ફ્રેશ થઈ ગયો છું. મમ્મી ગયા છે ઉપર દીવાબત્તી કરવા, પાર્થભાઈ પણ ઉઠી ગયા છે, પપ્પા હજી સુતા છે, એવું છે. તો હવે જાય છે કોલેજે. આજે તમે સવારમાં બ્લોગ સ્ટાર્ટ કરી નાખ્યો, કેમ કે મેં આજથી સવારમાં કરી નાખી. કાલે મિની બ્લોગ ઉતાર્યો હતો એટલે મેં કીધું બપોરે કરશું, એટલે અત્યારે તો સવારમાં કરી નાખ્યું. પાર્થભાઈ ઉઠી ગયા છે, કેમ કે અંદર છે. મારા મમ્મી પણ આવી ગયા છે. સૂર્યનારાયણ જળ ચડાવે. મમ્મી ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
સૂર્યનારાયણ જળ ચડાવે.
ચટાવી લ્યો હાલો. જો સૂર્યનારાયણને જળ ચડાવે છે મમ્મી. બસ સારું, હાલો તમે આપણે જઈએ. તમારા તુષારભાઈ દેખાઈ ગયા છે બ્લોગમાં, બહુ ઝાઝા ટાઈમે દેખાણા છે. કેમ તુષાર? ગુડ મોર્નિંગ ભાઈ. Good morning. Mahadev Mahadev. આ મહાદેવના ભક્ત છે આ ભાઈ મોટા અમારા.
તો કેમ લાગે છે હું વ્લોગ બનાવું છું આજે તને? કેમ લાગે? રેડી બનશે?
રેડી, તારાથી તો રેડી જ બને ને.
આની પહેલાના છે ને મેં 5 બ્લોગ બનાવી નાખ્યા, બરોબર?
મુઈકા નથી એમ.
મુક્યા નથી, એડિટ કરી નાખ્યા. આ કેમ લાગે? આ મુકાઈ જાય બ્લોગ?
મુકાઈ જાય. કેમ નો મુકા પણ કારણ એનું?
બસ મન નથી થતું.
એવું.
બનાય મસ્ત છે પણ મારે મૂકવાનું.
ઓલો મને સમીર કહેતો હતો કે તુષારે બ્લોગ બનાવી પણ મૂક્યો નથી હજી. મેં તો કઈ ખબર નહીં તો.
બ્લોગ મેં બનાવ્યા છે પણ મન નથી થતું મૂકવાનું. હવે લાગે છે આ બ્લોગ મૂકવો.
મૂકવો છો એમ.
બરોબર ને?
હા સારું હાલો તો હવે જાય ને કોલેજ. હાલ આ રખડું બધા આમ જો લેક્ચર મેડમ અંદર એકલા બેઠા છે ને આ બધા બહાર આટા મારે છે. હું આની માટે હું એકલો થી શું કરું? છોકરામાં હું એકલો છું. ઈ આવે તો મેં કીધું
પછી અમે આવી, બરોબર?
તારે તો કઈ પૂછવાનું જ ન હોય, કેમ કે તું તો આટો મારવા જ આવ્યો હતો, એમને ખબર છે.
તમારો ને કામ ધંધો હોય અમારે, અમે કઈ નવરા નથી.
કેવો કામ ધંધો?
એ જોજે ને તું એન્યુઅલ ડે માં જોઈ લેજે.
હા તો એની લે, એ તો તારે પર પ્રાર્થના હોલમાં જવાનું, ઉપર વયો જા.
ઉપર જવાનું.
એનો ભાઈ બંધ નથી આવ્યો, સાહિલ નથી આવ્યો એટલે.
અમારા માણસો આવે પછી કઈક.
ઉપર જવાનું.
હા તો હાલો આપણે લેક્ચરમાં.
નહીં.
કેમ નહીં?
હવે હું તમે 8:30 લેક્ચર
8:30 વાગે લેક્ચર ભરી શું કરવું આપણે?
ગમે ત્યારે હાલે, એવું ન હોય આપણે.
મેડમ આપણને કઈ ગણતા છે નહીં કાલે.
તમને નથી ગણતા, અમને તો ગણે છે. તમને નથી ગણતા, અમને તો ગણે છે. એ અવાજ કરી લેક્ચર શરૂ જાવ.
તમે લીધે ગણતા તો ઈ ગયા.
4 hours later.
તો અત્યારે વાગી ગયા છે 11:45 અને કોલેજેથી આવીને ફ્રેશ થઈ ગયા છે અને કંઈક એવું કંઈક ઠંડુ ખાવાનું મન થયું છે ને, એવું બહારથી એટલે કેવો તડકો છે અત્યારે. સવારમાં ઠંડી લાગે ને અત્યારે તો એવો તડકો છે ને, આમ ઠંડુ પાણી પીવાનું મન થાય પણ પાણી ઠંડુ છે જ નહીં. મમ્મીએ બોટલ જ નથી મૂકી, એટલે હવે આપણે ઠંડી દ્રાક્ષ ખાઈ લેવાની છે. મમ્મીએ રાખેલી છે અંદર જ.
હમણાં ઠંડુ પાણી પીવાનું, હજી બે ઋતુ છે.
બે ઋતુ છે. બહુ ઠંડુ ખાવાનું મન છે. હાલ્યો કાઢી દો ને તપેલીમાં. તમારે કંઈક જોતો હોય ચાલો. બહુ ઠંડુ પીવાનું મન થાય, બહાર તડકો જ એવો છે પણ. જો મમ્મી અત્યારે રસોઈ લાગે જ ને તડકો.
બહુ તડકો લાગે.
આલ્યો દ્રાક્ષ. તો મમ્મી જો અત્યારે રસોઈ કરે છે ને અહીંયા જો ધીમે ધીમે બધું થાય છે, રોટલી ને એવું થાય છે. આજ કેમ મોડા? મોડા કેમ છે?
થાકી ગઈ, કોરો ખાતી.
એ કેવું છે?
તારે નવા કપડાની બહાર જોયું તો મોડું ન થાય.
ડાઘો કલર નથી જતો ને ઓલા ટી શર્ટમાં પ્રિન્ટમાંથી? તો આમ તો રબર પ્રિન્ટ છે એટલે વાંધો નહીં આવે.
એકેયનો કલર નથી ગયો.
નથી ગયો ને તો વાંધો નહીં. ભાઈમાં નહીં ગયો ભાઈ.
એમાં પેન્ટમાં થોડોક ગયો છે.
ભાઈ મેં છે. સારું હાલો, તો મમ્મી રસોઈ કરી નાખીએ, આપણે હવે દ્રાક્ષ ખાઈ લઈએ, મજા આવી જાય. તો બસ હવે અત્યારે પપ્પાને ભાઈ આવતા રહ્યા છે તો જમવાની તૈયારી કરીએ છીએ. બધા બેસી ગયા છીએ જમવા અને પાર્થભાઈ તો હેન્ડસ્પ્રે નાખીને બેસી ગયા છે, ડાયરો સાંભળે છે એમનો. કેમ પાર્થભાઈ, ડાયરો સાંભળો?
ડાયરી.
ઇન્ટરવ્યુ છે. હા, ડાયરી.
ડાયરી સાંભળે, ડાયરી.
તમે શું બનાવ્યું જમવામાં?
હા, જમવામાં દાળ ભાત ને ચણા, રોટલી, છાશ ને પાપડ, વેફર.
વેફર ક્યાં છે?
આ જબલા.
દેખાતી કાને કેવી?
મરચા છે, બીટ છે.
એવું દહીં છે.
બીટ તો જો ભાવે નહીં આપણને.
કેમ ન ભાવે? મને ન ભાવે. આમ તો કેટલું કલર કેટલો મસ્ત હોય, પણ ભાવે એમ ઓલું કા મોડું હોય ને હાવ
મોડું લાગે.
મોડું
પાલક જેવો સ્વાદ આવે.
આવ્યું. સારું હાલો, તો હવે અમે જમી લઈએ જો.
કેટલા દિવસ લાયા આજ શું થાય?
એમ જ હોય. તો અત્યારે વાગી ગયા છે 7:30 અને આજે બ્લોગ સ્ટાર્ટ કરવા મોડું થઈ ગયું. ઉઠીને સીધું પછી મારા કામકાજ જ લાગી ગયો હતો, એટલે બીજું તો કઈ હતું નહીં. અને પછી મેં કીધું થોડું ઘણું અસાઇનમેન્ટ બાકી હતું. તમને એમ થતું છે નકરું અસાઇનમેન્ટ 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 જ કર્યા કરે, પણ શું કરું, બાકી છે તો કરવું એવું. કાલે લખાણું હતું, મેં તમને કીધું હતું એમને. આજે બીજા પાસેથી લીધું, કોલેજે લખ્યું, થોડું ઘણું લખી નાખ્યું હતું, પણ લેક્ચર પૂરો થઈ ગયો તો કાંઈ પછી મેળ નહીં. હવે થોડુંક બાકી છે, ઘરે જઈને લખી નાખીશ. હવે કાલે દઈ દે એટલે ફાઇનલી હવે પૂરા થઈ ગયા છે, એટલે હવે તમને અસાઇનમેન્ટ નહીં સંભળાય ક્યાંય બીજું કઈ. એટલે મેં કહી દઉં, થોડા તમે કંટાળી ગયા છો અસાઇનમેન્ટ અસાઇનમેન્ટ સાંભળી સાંભળી. તો બસ અત્યારે જાય છે માર્કેટમાં અને મારા મમ્મીને આજ થયું છે પાણીપુરી ખાવાનું મન થયું છે, એટલે મમ્મી કે પાણીપુરી લઈએ, તો પાણીપુરી લેવા જાઉં છું. કેમ મમ્મી,
હા, કેટલા દિવસ નથી ખાધી કા?
કેમ? હા, કેટલા દિવસ નથી ખાધી?
ઘણો ટાઈમ થયો.
હા,
ખાઈ નાખ.
અચાનક મમ્મી કે પાણીપુરી ખાઈએ કા, મન થઈ ગયું ને બહુ.
બહુ તીખી ન બનાવતો.
તો મીડિયમ
હા, પછી ખવાતી નથી.
ઓલો મોડી ભાઈ નથી ખાતો, પછી એવું થાય છે, એટલે મીડિયમ બનાવું, બહુ તીખી.
બહુ તીખી ન બનાવે, મીડિયમ બનાવે.
હા એમ. તો પપ્પા પણ આવતા રહ્યા છે જો અત્યારે. એમ પપ્પા?
પછી આની નડે તમે.
હા હાલો લઈ આવ, આવજો.
જો બોલો, આઈલો હવે આના લગન છે.
ફોન તે આપ્યો ને,
હા, વિડીયો ઉતારવા તો ક્યાં જવું, કાપવો જ પડે, કાપવો જ પડે અમારે.
બસ ફોન તે આપ્યો ને બસ એમ
હા, આના લગન છે જો હમણાં 5મા મહિનામાં.
વાત છે. મને નથી ખબર એ,
હા, નથી ખબર
મને નહોતી.
નહીં, અમારે તો આમંત્રણ આવી ગયું તા પપ્પા થઈ ગયા હતા કાલે.
આ તો સરપ્રાઈઝ હતો એટલે કે સરપ્રાઈઝ કરી નાખ્યો, ખોલી નાખ્યો.
હા એમ તું પણ ના, તું ના પાડતો હતો ને મારે ક્યાંય કરવું જ નથી હમણાં. તારા પપ્પાએ તને પૈસા વગરનું નક્કી કરી નાખ્યું લગ્ન.
હા હા હા
તું મને નતા કહેતા એક દી મારે વાંઢું રહેવું.
હા હા,
હે, લગ્નનો બ્લોગ જોતો કેવું લાગ્યું?
અધૂરો જોયો હતો, તમે તો ફોન કરીને બોલાવી લ્યો.
અધૂરો કેમ તો આખો આખો ક્યાં ભાગે છે એમ કહું છું.
આંખોમાં બત્તીમાં ભૂતડો લાગુ છું.
કઈ રેડી જ લાગે, મારી કરતા સારો લાગે.
હું ધોળો છું ને.
હાલો તો હવે પાણીપુરી લેવા જવાનું છે તો જઈ આવી.
એકલા એકલા ખાય
આય જોજે હમણાં ગાલ પછોડાનું ઉપડું છે એટલે શાંતિ રાખજો તું.
એકલા એકલા ખાય અને ગાળ પછોડા થાય.
અમને ન થાય, અમને એકવાર થઈ ગયા છે એટલે ન થાય.
એવું કોને કીધું?
હા, મન થઈ ગયા છે, એક જ વાર થાય પછી ન થાય.
એવું કોને કીધું? પણ
મેં સાંભળ્યું છે એવું એટલે.
બેહો ને,
તો બેહો ને, કોણ ના પાડે, બેહો.
ગાડી શરૂ કરી તો બેહું ને.
હાલો હાલો, સારું હાલો, તો અમે લઈ આવી પાણીપુરી. પાણીપુરી લઈને આવતો રહ્યો છું, કાંઈક અલગ પ્રકારની પાણીપુરી બનાવી છે આજ વખતે. સરપ્રાઈઝ છે તમારી માટે, બધા માટે. કે મમ્મી જો છે ને અલગ પ્રકારની પાણીપુરી છે.
મને આજ કેવું પાણી ખાવાનું
ગયો તો પાણીપુરી લેવા તો પોપટ થઈ ગયો.
પૂરી પોપટ થઈ ગયો, પૂરી થઈ ગઈ
આયુષભાઈને
પાણીપુરી પૂરી થઈ ગઈ.
મેં તો એને કેટલા વાગ્યાનું કીધું? 7 વાગ્યાનું કીધું.
પણ હું લગતો જ મેં કીધું હમણાં લઈ આવું હાડા હાથમાં પતી જાય ને એટલે થોડું ખાટું મેં બાકી રાખવું એમ, બીજું કઈ નહીં.
તાર પપ્પા મને શું કે પાછું કે લેતો આવવાનું. મેં એને ઈ જ કીધું, મેં પૂરી થઈ જાય એ આવે ને તો 8, 8:30.
આડા દિવસે નગર પૂરી ન થાય તો નગર શનિ રવિ ટ્રાફિક હોય, આજે તો કોણ ખબર.
તને ભાઈ
આરે કેટલા માણસ હતા બપોર ખાવાનું નકરું ખાવામાં જ ધ્યાન દેશે. બીજા બધે ઝોલા ખાતા હોય.
હારું હાલો તો હવે જમી લે.
ખાલી કરી તો ટ્રાફિક.
બટેકા પૌવા બનાવ્યા છે મમ્મીએ, સાથે સેવ જ છે. સારું કામે જમી લે.
હું તો ટેસ્ટી બેઠી હતી, મેં કીધું સારું આજે આપણે રજા રાખવા.
કાલે રજા રાખજો, કાલે લઈ આવશું પાછી આપણે. હા.
જોઈએ હવે.
તો બસ હવે આ વિડીયો કરી નાખીએ એન્ડ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આજના માટે એટલું જ. કાલે પાછા મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને મારા જય માતાજી, આવજો, tata, bye bye, good night.